અસીમભાઈ, સૌથી પહેલા આપનાથી શરૂઆત કરીશું, કારણ કે ખલીલ ધંતવેજી સાહેબની એક લાઈન જે છે કે વાત મારી જેને સમજાતી નથી એ ગમે તે હોય ગુજરાતી નથી.
હા, ના દરેક પક્ષકારો ગુજરાતી છે, એના વકીલ ગુજરાતીઓ છે અને જે જજ સાહેબ જે કાનૂની કાર્યવાહી કરે છે એ પણ ગુજરાતી છે. તો આપણે માત્ર અંગ્રેજી ભાષાનો જ આગ્રહ કેમ રાખવો?
આ મુદ્દો છે ને સૂક્ષ્મ રીતે પણ વિચારવા જેવો છે.
જી
સ્થૂળ રીતે ખાલી ભાષાની વાત આપણે કહીએ કે અંગ્રેજી ભાષા અથવા તો પ્રાદેશિક ભાષા, પરંતુ આપણે આપણી વાતને જ્યારે રજૂ કરતા હોઈએ છીએ ત્યારે.
નમસ્કાર. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, ગુજરાતના વરિષ્ઠ ધારાશાસ્ત્રી એટલે કે એડવોકેટ હાઈકોર્ટના, અને તેમણે એક ઝુંબેશ ઉપાડી છે. ગુજરાતની વડી અદાલતમાં પોતાની ભાષામાં રજૂઆત કેમ ન થઈ શકે? આ લાગણી માત્ર નથી, પરંતુ આ ભાષાની તાતી જરૂરિયાત પણ છે. કઈ રીતે તેમણે આખી એક ઝુંબેશ ઉપાડી અને અત્યારે હાલ પરિણામ સ્વરૂપે કેવા પ્રકારનું આયોજન અને કેવા પ્રકારનો પ્રતિભાવ મળી રહ્યો છે તે પણ જાણીશું. સાથે સાથે વરિષ્ઠ પત્રકાર રમેશભાઈ તન્ના પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. ત્રણેય મહાનુભાવો સાથે આપણે ચર્ચા કરીશું અને સર, આપનું સ્વાગત છે મુંબઈ સમાચારમાં.
નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર.
જી અસીમભાઈ, સૌથી પહેલા આપનાથી શરૂઆત કરીશું, કારણ કે ખલીલ ધંતવેજી સાહેબની એક લાઈન જે છે કે વાત મારી જેને સમજાતી નથી એ ગમે તે હોય ગુજરાતી નથી,
હા, ગુજરાતી નથી, બરાબર.
અને આ ગુજરાતી નથી તેની લાગણીઓ અને સંવેદનાઓ પોતાની જ ભાષામાં જ્યારે ગુજરાતી તરીકે રજૂઆત કરવી હોય ત્યારે આપે ધારદાર રજૂઆત કરી છે. હું તો રમેશભાઈની ભાષામાં કહીશ કે બંડ પોકાર્યું છે. એમનો આજે મેં આર્ટિકલ વાંચ્યો છે, રમેશભાઈએ તો ચોખ્ખું સીધું સટ લખી કાઢ્યું છે કે અસીમભાઈએ બંડ પોકાર્યું છે.
બરાબર,
કઈ રીતનું આખું આયોજન છે, કેમ આ શરૂ કરવું પડ્યું?
ખરી વાત. હવે મેં અગાઉ પણ વાત કરી છે કે આઝાદીના આટલા વર્ષો પછી પણ હજુ પણ ગુજરાતની હાઈકોર્ટમાં કે બધી રિજનલ હાઈકોર્ટ્સમાં અંગ્રેજીનું પ્રભુત્વ રહ્યું છે.
જી
મેં અગાઉ વાત કરી છે કે અંગ્રેજીનો વિરોધ જરાય નથી. અંગ્રેજી ભાષા, દરેક ભાષાની પોતાની આગવી વિશિષ્ટતાઓ છે અને એનું મહત્વ છે, પરંતુ સાથે સાથ માતૃભાષા એટલે કે ધારો કે ગુજરાત હાઈકોર્ટ છે, તો જ્યારે જેના નામમાં જ ગુજરાતની વાત છે, ગુજરાત હાઈકોર્ટ, ત્યાં ગુજરાતી ભાષા નિષેધ કઈ રીતે હોઈ શકે? પહેલાં પહેલો પ્રશ્ન એ. અને મને આટલા વખત પછી એક સડનલી એકવાર વિચાર આવ્યો કે કેસના દરેક પક્ષકારો ગુજરાતી છે, એના વકીલ ગુજરાતીઓ છે અને જે જજ સાહેબ જે કાનૂની કાર્યવાહી કરે છે એ પણ ગુજરાતી છે, તો આપણે માત્ર અંગ્રેજી ભાષાનો જ આગ્રહ કેમ રાખવો? ન્યાયિક ન્યાયિક કાર્યવાહી બાબતે અંગ્રેજી ભાષામાં જ બોલીએ તો જ કાનૂની દલીલ સારી થઈ શકે એવું છે? તો મને એ સમજાયું કે આ આખી જે ઘટના છે નિરર્થક છે. કાનૂની વ્યવસ્થામાં બંને પ્રકારનો વિકલ્પ હોવા જોઈએ. આટલા વર્ષોથી અંગ્રેજી ચાલ્યું હોય છે એટલે અંગ્રેજીનો નિષેધ નથી, પરંતુ સાથે સાથ જે એડવોકેટ્સ ગુજરાતીમાં બોલવા માંગતા હોય, દલીલ કરવા માંગતા હોય તો એને પણ અનુમતિ હોવી જોઈએ. અને ખાસ કરીને જેના માટે ન્યાયિક વ્યવસ્થા ઉપસ્થિત ઊભી કરવામાં આવી છે એ પક્ષકારોને ન્યાયની કાર્યવાહીની સમજણ મળે તો ગુજરાતીમાં જો એ થાય તો જ એને સમજણ મળે. અંગ્રેજીમાં હોય તો એ જાણે ન્યાય વ્યવસ્થાના ભાગરૂપ છે એવું માની શકે જ નહીં, કારણ કે એને ખબર જ નથી પડતી શું કાર્યવાહી થઈ છે. એટલે આખી આ બાબત પરથી મને આ એક વિચાર આવ્યો અને એને કારણે મેં આ રજૂઆતો કરવાની શરૂઆત કરી છે.
જી જી, હું રમેશભાઈ સાથે પણ જઈશ, પછી પાછો આપની સાથે આવું છું. સર, મારો અવાજ પહોંચે છે આપ સુધી?
બિલકુલ પહોંચે છે.
જી સર, મારે એ સમજવું છે કે આજે આપે આર્ટિકલ લખ્યો અને તેના ઉપરથી કદાચ જે નતા જાણતા તે જાણતા પણ થયા કે હાઈકોર્ટમાં પણ આ એક ભાષા જરૂરી છે અથવા તો ઝુંબેશ શરૂ થઈ ચૂકી છે. બાકી અત્યાર સુધી તો કોઈને ખબર જ નથી કે દલીલ પણ કઈ ભાષામાં થતી હશે. જેણે કોર્ટ કચેરીના ધક્કા નથી ખાધા તેમને તો ભાષાની પણ ખબર નથી. મોટા ભાગે લોકો એવું વિચારતા હોય છે કે ભગવાન કરે આપણે કોર્ટ કચેરીના પગથિયે ના જવું પડે, આટલું વિચારીને પાછા વળી જતા હોય છે, વિચાર પણ પાછો વાળી દેતા હોય છે. પરંતુ હવે વિચારવા મજબૂર થવું પડશે દરેક ગુજરાતીઓએ કે આપણી ભાષામાં આપણે દલીલ કેમ ન કરી શકીએ. આપનું શું કહેવું છે, ગુજરાતી ભાષાનું મહત્વ ન્યાયાલયમાં પણ કેટલું જરૂરી છે?
ઘણું જરૂરી છે. જેમ એવું કહેવાય છે કે ખૂબ વિલંબથી જે ન્યાય મળે એ ન્યાય નથી પણ અન્યાય છે, એવી જ રીતે આપણે એમ ચોક્કસ કહી શકીએ કે આપણે ન્યાય મેળવવાની પ્રક્રિયામાં જો આપણી પ્રાદેશિક અથવા માતૃભાષાનો ઉપયોગ ન કરી શકીએ તો એ પોતે પણ એક અન્યાય છે. અંગ્રેજો હતા, આપણે ગુલામ હતા, ત્યાં સુધી બધું જ આપણું શાસન, આપણો વહીવટ, આપણું શિક્ષણ કે આપણી ન્યાય પ્રણાલી અંગ્રેજી ભાષામાં ચાલી, એ વસ્તુ તો જો કે આપણે સમજી શકીએ. પરંતુ અંગ્રેજોએ ભારત છોડી દીધા ને ઇઠ્યોતેર વર્ષ થઈ ગયા છે.
અને ભારતના બંધારણમાં આપણે અંગ્રેજી ભાષા આમ સ્વિચ ઓવર તરત ને તરત તો કરી શકીએ એમ હતા નહીં, તો પંદર વર્ષનો સમય નક્કી કરવામાં આવ્યો હતો. પંદર વર્ષની અવધિ નક્કી કરવામાં આવી કે પંદર વર્ષ સુધીમાં આપણે આપણી ભાષામાં જતા રહીશું. હવે તો ઇઠ્યોતેર વર્ષ થઈ ગયા છે અને એક નાનું બાળક પણ સમજી શકે એવી સાદી અને સરળ વાત છે કે મારે કંઈ પણ અભિવ્યક્તિ કરવી હોય, મારે કંઈ પણ મારી રજૂઆત કરવી હોય તો હું મારી પ્રાદેશિક અને માતૃભાષામાં જ એ અસરકારક રીતે કરી શકું. અંગ્રેજી ભાષા વિશ્વની ભાષા છે, એનો હું આપણે ઇનકાર ન કરી શકીએ, પરંતુ જ્યારે વકીલ તરીકે કે અસીલ તરીકે કોર્ટમાં રજૂઆત કરવી હોય, અદાલતમાં રજૂઆત કરવી હોય તો સૌથી વધારે અસરકારક તો માતૃભાષા જ હોય. અને એવું કોઈ કારણ અત્યારે દેખાતું નથી કે આપણે અંગ્રેજી ભાષાને જ માત્ર ને માત્ર વડી અદાલતમાં સ્વીકારીએ, અધિકૃત ભાષા તરીકે સ્વીકારીએ અને પ્રાદેશિક ભાષાને ને સ્વીકારીએ નહીં. એ વસ્તુ તો કોઈ એની કોઈ દલીલ એવી મનમાં બેસતી નથી. હૃદયમાં તો બેસવાનો સવાલ જ નથી આવતો, પણ આપણા મગજમાં પણ બેસતી નથી એવી વાત કે ગુજરાતી ભાષાને વૈકલ્પિક ભાષા તરીકે શા માટે વડી અદાલતમાં આપણે ન સ્વીકારીએ.
જી સર, આપ ધારાશાસ્ત્રી તરીકે બહોળો અનુભવ ધરાવો છો. અનેક ન્યાયાલયમાં આપે અનેક ચુકાદાઓ પણ સાંભળ્યા છે, ચુકાદાઓ જોયા પણ છે, તેનું અર્થઘટન પણ કરેલું હશે. મારે એ સમજવું છે કે ન્યાયાલયની આખી જે પ્રણાલી છે, નીચલી અદાલતથી માંડીને અત્યારે હાલ તો હું એમ કહીશ કે આપણે હાઈકોર્ટ સુધીની વાત કરીએ તો એકમાત્ર હાઈકોર્ટમાં જ ગુજરાતી ભાષાનું અત્યારે હાલ પ્રતિબંધિત છે અથવા તો તે ઉપયોગ નથી થતો, કે નીચલી જે અદાલતો છે, સેશન્સ કોર્ટ છે, અમુક ગ્રામ્ય કોર્ટ છે, ત્યાં આગળ કઈ ભાષા ગુજરાતી ભાષામાં થાય છે ખરું?
હમ ના, નીચેની તાબાની તમામ અદાલતોમાં કાર્યવાહી, ન્યાયિક કાર્યવાહી ગુજરાતી ભાષામાં થાય છે.
ઓકે.
માત્ર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ બાબતે ભારતના સંવિધાનમાં કેટલીક ખાસ જોગવાઈઓ છે, જેમ કરી જેમ કે આર્ટિકલ થ્રી ફોર્ટી એઇટ, એમાં એવું કહેવામાં આવ્યું છે કે સંસદ જ્યાં સુધી અન્ય કાયદો બનાવવામાં ના આવે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટની એટલે કે સર્વોચ્ચ અદાલતની અને રાજ્યની વડી અદાલતોની ભાષા અંગ્રેજી રહેશે. એટલે સંસદને છૂટ આપવામાં આવી છે કે એ પોતે કાયદો બનાવીને કહી શકે કે સર્વોચ્ચ અદાલતમાં હિન્દી, અંગ્રેજી ઉપરાંત હિન્દી અથવા તો અંગ્રેજીના સબસ્ટિટ્યુટ તરીકે હિન્દીનો પણ સમાવેશ થઈ શકે.
હમ
એ જ રીતે રાજ્યમાં એમ પણ કહી શકે કે ભાઈ અંગ્રેજી ઉપરાંત પ્રાદેશિક ભાષાને પણ અનુમતિ મળવી જોઈએ અથવા તો અંગ્રેજીના સબસ્ટિટ્યુટ તરીકે પણ, એવો તમામ સત્તા સંસદ પાસે છે. પરંતુ કેટલીક વાર એવું વિચાર્યું આપણા સંવિધાન ઘડનારાઓએ કે ભાઈ, દરેક રાજ્યની પરિસ્થિતિ જુદી હોય તો શા માટે આ કેન્દ્રમાં આ સરકાર, કેન્દ્ર સરકાર પાસે જ આ સત્તા સીમિત હોવી જોઈએ? એટલે એમણે દરેક રાજ્યના રાજ્યપાલને પણ આવી છૂટ આપી છે કે એ ઓથોરાઇઝેશન આપી અને જે તે રાજ્યમાં પ્રાદેશિક ભાષાને મંજૂરી આપી શકે. એટલે આ થઈ સંવિધાનની જોગવાઈ, કાં તો સંસદ બનાવી શકે અથવા તો રાજ્યના રાજ્યપાલ રાજ્યની વિશિષ્ટ જે માગણી છે અથવા તો એની જે જરૂરિયાત છે એને ધ્યાનમાં રાખીને પ્રાદેશિક ભાષાને અંગ્રેજી ઉપરાંત અનુમતિ આપી શકે. અંગ્રેજી ભાષા દૂર કરવાની વાત છે જ નહીં, એટલે આપણે વધારાની ભાષા તરીકેની, વૈકલ્પિક ભાષા તરીકેની જ વાત કરવામાં આવી છે. અને આપણા દેશમાં જોઈએ તો ચાર રાજ્યોમાં, એટલે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, બિહાર અને ઉત્તર પ્રદેશમાં રાજ્યની વડી અદાલતમાં હિન્દી ભાષામાં કાર્યવાહી વર્ષોથી ચાલે છે, આજથી પચાસ વર્ષ પહેલેથી ચાલે છે અને બહુ જ સરળતાથી અને સહજતાથી થાય છે, એમાં કોઈ અવરોધ નથી આવતો.
જી
ત્યાંથી જે મેટ્રો સુપ્રીમ કોર્ટમાં બી જાય છે એમાં કોઈ એવી કોઈ ખાસ એમાં કઈ તફાવત નથી, જેમ આપણી અહીંયાથી જાય છે એ રીતે ત્યાં પણ જાય છે અને કોઈ અવરોધ વગર સરળતાથી કાનૂની કાર્યવાહી થાય છે. એટલે જો અન્ય રાજ્યોમાં હોય તો બીજા રાજ્યોને શા માટે અન્યાય? એમ ચાર રાજ્યોમાં હિન્દી તમે અનુમાન અનુમતિ આપી છે તો ગુજરાત રાજ્યમાં કેમ આમ નહીં?
હમ જી જી સર, એક સવાલ એ પણ થાય કે જ્યારે આ ગુજરાતી ભાષાની જ વાત થતી હોય તો આપની રજૂઆત કયા કયા સ્તરે પહોંચેલી છે તેની હું આપને રજૂઆત સાંભળવા માટે આપની પાસે આવીશ, પરંતુ વરિષ્ઠ પત્રકાર તરીકે રમેશભાઈ તન્નાનો બહોળો અનુભવ છે ગુજરાતી ભાષામાં, અનેક સાહિત્યનું સર્જન પણ આપે કરેલું છે. ત્યારે બાળક જન્મે અને પોતાની પોતીકી ભાષા, માતૃભાષામાં વાતચીત કરવાનું શરૂ કરે. સૌથી પહેલા હું સમજુ છું ત્યાં સુધી દરેક જે બાળક જે હોય છે તે ઘરના જે સભ્યો હોય છે તેમાં સૌથી નજીકનો શબ્દ જે નાનો હોય તે બોલતું શીખે, એટલે કે માં, એ તરત બોલતા લગભગ શીખી જાય સરળતાથી. અને ત્યાર પછી એક માં જ પોતાની ભાષા સરળતાથી સમજાવી શકે. ગુજરાતી ભાષાની વાત કરીએ તો આપણી પોતીકી ભાષા છે, આપણે પણ અત્યારે હાલ ગુજરાતીમાં ખૂબ સારી રીતે વાતચીત કરી શકીએ છીએ અને કરી પણ રહ્યા છીએ. જ્યારે પોતાની લાગણીઓ, સંવેદનાઓ રજૂઆત કરવી હોય ત્યારે એવા અનેક શબ્દો પણ છે કે જે કદાચ આપણે કોઈનો કોઈ ભાષાનો વિરોધ પહેલેથી જ સ્પષ્ટતા કરી છે કે આપણે નથી કરતા, પરંતુ ગુજરાતી ભાષાની વાત કરીએ તો આપણને ગર્વ પણ છે કે અનેક શબ્દો એવા છે કે જે ગુજરાતી ભાષામાં કદાચ તેનું ટ્રાન્સલેટ ન થઈ શકે. આપે આપના આર્ટિકલમાં પણ તેનું એક ઉદાહરણ ખૂબ સરસ રીતે આપેલું છે.
દલીલો પણ કદાચ હાઈકોર્ટમાં થતી હશે અમુક અંગ્રેજી ભાષામાં, તેમાં પણ અસીલ તો સમજી જ નહીં શકતા હોય કે આ વકીલ સાહેબ શું બોલ્યા નામદાર જજ સાહેબને. એ એ લગભગ સમજણ જ્યારે વકીલ જે છે ત્યારે ટ્રાન્સલેટ કરીને સમજાવે ત્યારે સમજશે કે મેં આ વાત કરી છે, મેં આ રજૂઆત કરી છે. ત્યારે જે અસીલ જે છે તેની મનની સંવેદના કેવી હશે કે આ શું બોલતા હશે, આમ વિચાર જ કરતા હશે ને?
એકદમ સાચી વાત છે. આ મુદ્દો છે ને સૂક્ષ્મ રીતે પણ વિચારવા જેવો છે.
જી
સ્થૂળ રીતે ખાલી ભાષાની વાત આપણે કહીએ કે અંગ્રેજી ભાષા અથવા તો પ્રાદેશિક ભાષા, પરંતુ આપણે આપણી વાતને જ્યારે રજૂ કરતા હોઈએ છીએ ત્યારે આપણે આપણી સંવેદનાઓને રજૂ કરતા હોઈએ છીએ. કેવું છે, મારે કોઈક વાત કોઈક છે. હવે કોઈ પણ અદાલતોમાં જે કેસીસ જતા હશે એ કેસીસમાં કઈ જે જે મુદ્દાઓ હશે, જે સંઘર્ષ થતો હશે, એ એ બધો કઈ કૃત્રિમ સંઘર્ષ નહીં હોય. એ સંઘર્ષમાં સંબંધોની વાત પણ હશે, માનવી માનવતાની પણ વાત હશે, પ્રેમની પણ વાત હશે, સ્વાભાવિક છે. તો આ બધી વાતોને જ્યારે રજૂ કરવા તમારે કંઈક ચુકાદો આપતા પહેલા આખી પ્રક્રિયામાંથી પસાર થવું પડે. હવે એ પ્રક્રિયામાં તમે એક્ઝેક્ટ જ્યાં એનું જે મૂળ મૂળ ઘટના બની છે કે જે મૂળ પ્રશ્ન છે ત્યાં સુધી તમારે પહોંચવું હોય તો એ તો તમને માતૃભાષામાં જ રજૂ વધારે ઉપયોગી થાય, કારણ કે જે પ્રેમ, સંવેદના, માનવતા, કરુણા, વિચાર, આખા વિશ્વમાં આ બધી વસ્તુઓ એકવાર નહીં વારંવાર સાબિત થઈ ચૂકી છે કે એમાં સૌથી વધારે અસરકારક હોય તો એ માત્ર અને માત્ર માતૃભાષા છે.
જી
મહાત્મા ગાંધી ઓગણીસો ને પંદરમાં આવ્યા અને એમને સ્વતંત્રતા માટે લડુ લડતમાં એમને અખબારની જરૂર પડી.
જી
એ પોતે બેરિસ્ટર હતા, તો એમને અખબારની જરૂર પડી તો એમણે પેલા યંગ ઇન્ડિયા નામનું અંગ્રેજીમાં છાપું શરૂ કર્યું હતું.
હમ
પરંતુ બહુ જ ઝડપથી એમને તરત જ સમજાઈ ગયું કે મારે મારા વિચારો જો રજૂ કરવા હશે તો એ માતૃભાષામાં જ રજૂ કરી શકાશે. અને એમણે તરત જ ઓગણીસો ને સત્તરમાં નવજીવન નામનું ગુજરાતી ભાષામાં અખબાર શરૂ કર્યું. અને ગાંધીજી પોતાના વિચારો આખા ભારતમાં પહોંચાડી શક્યા એના પાયામાં માતૃભાષા ગુજરાતી પડેલી છે. પછી એનો અનુવાદ થતો હતો, નવજીવન કે હરિજન પત્રો બીજી ભાષાઓમાં પણ પ્રકાશિત થતા હતા, પણ ગાંધીજી તો મૂળ ગુજરાતીમાં જ લખતા હતા.
હમ
એમણે આત્મકથા લખી છે એ પણ મૂળ ગુજરાતીમાં લખી છે.
જી જી
એટલે મૂળ વાત એટલી જ છે કે ન્યાય પ્રણાલીમાં પ્રણાલીમાં જો ગુજરાતી ભાષાનો વૈકલ્પિક ભાષા તરીકે ઉપયોગ કરવાની સંમતિ આપવામાં આવશે તો ન્યાય પ્રણાલીની ગરિમા પણ વધશે અને ન્યાય પ્રણાલીમાં જે વિલંબ થાય છે એ વિલંબ પણ ઘટશે. અને હું હું તો ચોક્કસપણે એવું માનું કહેવા માંગુ છું કે એના એના કારણે સાચા ન્યાય સુધી પણ પહોંચવામાં સુગમતા રહેશે.
જી
એટલે આ વસ્તુ તો બધી જ રીતે ફાયદામાં છે. કશું સમજાતું નથી કે આ કેમ મંજૂરી આપવામાં નથી આવતી. ચાર ચાર રાજ્યોમાં જો સુપ્રીમ કોર્ટે મંજૂરી આપી દીધી હોય તો બીજા રાજ્યો બીજા રાજ્યોને શા માટે આપણે સંમતિ નથી આપતા? એનું પણ કોઈ તાર્કિક કારણ સમજાતું નથી.
જી. અસીમભાઈ, આપ કાયદાના નિષ્ણાત છો, ધારાશાસ્ત્રી છો, અલગ અલગ કેસીસ પણ આપ લડેલા છો આપની કેરિયરમાં. પત્રકાર તરીકે અમે પણ જોયેલું છે કે જ્યારે એફઆઈઆર નોંધાય ત્યારે ગુજરાતી ભાષામાં જ વાત થતી હોય છે, અને જે ગુને જેને ફરિયાદ નોંધાવી છે એટલે પોલીસ સ્ટેશન નજીકના પોલીસ સ્ટેશનમાં પહોંચે ત્યારે ગુજરાતી ભાષામાં જ બોલે કે એક્સ વાય ઝેડ સાથે મારે આ અણબનાવ થયો, આ મારામારી થઈ, આ ચોરી થઈ, એ બધું ગુજરાતી ભાષામાં જ ટ્રાન્સલેટર હશે, જે રાઇટર હશે તે લખતા હશે.
બરાબર. હમ હમ. બરાબર.
અને કદાચ આ જ રિપોર્ટના આધારે લોકલ પોલીસ અથવા તો ઇન્વેસ્ટિગેશન ટીમ છે તે તપાસ પણ કરતી હશે, એ પણ કદાચ ગુજરાતી ભાષામાં જ થતી હશે, હું એવું માનું છું ચોક્કસ.
બરાબર.
અને
બરાબર.
ઉપર લેજો
નીચલી સ્તરથી માંડીને ઉપલા સ્તર સુધી આ બધી જ પ્રક્રિયા જ્યારે આપણી પોતાની ભાષામાં થતી હોય અને જે ફરિયાદી છે તે પણ ગુજરાતી ભાષામાં જ
હમ.
અને એની સાથે આગળ ઉતારી દો,
વાત કરીને સમજીને આખી વાત પ્રક્રિયા સમજાવતો હોય ત્યારે આ ખૂબ જરૂરી છે. તેવી આપની જે વાત જે છે તે અત્યારે હાલ ક્યાં સુધી પહોંચી છે, કયા કાન સુધી પહોંચી છે આપની વાત?
અ, હજુ સુધી અમે વારંવાર બધે રજૂઆત કરી છે. હમણાં જ રિસેન્ટલી અમે રાજ્યપાલશ્રીને પણ રજૂઆત કરી છે.
જી
અમારી ગઈકાલની જે સમિતિની જે બેઠક હતી એમાં ઘણા બધા પગલાઓ નક્કી કર્યા છે. એમાં સૌથી પહેલા રાજ્યપાલશ્રી, દેશના વડાપ્રધાનશ્રી અને કાયદા મંત્રી અને મુખ્યમંત્રી, એ બધાને લેખિતમાં રજૂઆત કરીશું અને પછી પર્સનલ મુલાકાતનો સમય મેળવીને પર્સનલ મુલાકાત કરવાની પણ અમારી વિચારણા છે. માતૃભાષા દિવસે એટલે એકવીસમી ફેબ્રુઆરીએ કેટલાક કાર્યક્રમો કરીશું અને પહેલી મે એ પણ અમે ગુજરાત દિનના નિમિત્તે પણ કેટલાક કાર્યક્રમો કરવાનું વિચાર્યું છે. એ રીતે અમે પ્રયત્ન કરી રહ્યા છે. આમ તો સરકારને પણ જોઈએ છે, આપણા વડાપ્રધાન શ્રી બોલેલા છે, કાયદા મિનિસ્ટર બોલેલા છે, દેવવ્રતજી રાજ્યપાલ પણ બોલેલા છે આ બાબતમાં કે ભાઈ પ્રાદેશિક ભાષામાં શિક્ષણ ઉપરાંત કાનૂની વ્યવસ્થાનો જે કાર્યવાહી છે એમાં થવી જોઈએ. એટલે આમ તો બધા જ કહે છે, પણ એને અમલીકરણમાં ક્યાં તકલીફ પડે છે એ અમે અવરોધ દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે બેઝિકલી.
આ બધું ઉપર આપી દો.
જી. અને સમય મર્યાદા છે, પરંતુ મારે એક જ મિનિટમાં મારે સમજી લેવું છે સર કે હવે પછી આ જે આયોજન જે છે તેમાં આપની જે રજૂઆતો અલગ અલગ જગ્યાએ થઈ છે અને આ વિશ્વ માતૃભાષા દિવસ પણ નજીક આવી રહ્યો છે ત્યારે અલગ અલગ કાર્યક્રમો પણ કરીશું, તો
હમ હમ. હા.
જો આ સંમતિ થઈ જાય તો શું ફાયદો થશે ગુજરાતીઓને?
હમ ફાયદો ગુજરાતીઓને તો થશે જ, પરંતુ ખાસ કરીને લિટિગન્ટ્સ દરેકને હવે તો રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે માહિતીનો અધિકાર છે, મૌલિક અધિકાર છે. એટલે મને મારી કાર્યવાહીમાં શું ચાલી રહ્યું છે એ જાણવાનો મારો મૌલિક અધિકાર છે, એનાથી મને કઈ રીતે વંચિત રાખી શકે?
જી
તો ગુજરાતી ભાષાને જો એને અનુમતિ આપવામાં, સંમતિ આપવામાં આવશે કોર્ટની કાર્યવાહીમાં, તો એ મૌલિક અધિકારનો સંરક્ષણ થશે અને એ રીતે લોકોને ઉપયોગી થઈ રહેશે અને દરેકના હિતમાં છે આ વાત.
હમ જી, આશા રાખીએ કે ગુજરાત સ્થાપના દિન મે માં આવે તે પહેલા જ, અને હું તો એમ કહીશ કે આ અત્યારે હાલ જે જાન્યુઆરીમાં વિશ્વ માતૃભાષા દિવસની પણ ઉજવણી આપે કહ્યું કે એકવીસ જાન્યુઆરી એટલે કે આવતીકાલે જ છે, ફેબ્રુઆરી, માફ કરશો,
ફેબ્રુઆરી ફેબ્રુઆરીમાં.
ના, એકવીસમી ફેબ્રુઆરીએ છે.
એકવીસ ફેબ્રુઆરી, જી, એકવીસ ફેબ્રુઆરી સુધીમાં જ આ વાતના સમાચાર અથવા તો શુભ સંકેત આપણને સૌને મળે તેવી આશા પણ રાખીશું. સર, છેલ્લે એક જ વાત સમજવી છે રમેશ સર આપની પાસેથી કે સરે ફાયદા તો બતાવી દીધા કે આ આ ફાયદા થાય. એક વરિષ્ઠ પત્રકાર તરીકે મારે સમજવું છે કે કોર્ટ રૂમની અંદર જ્યારે સંવેદનાઓની વાત ચાલતી હોય, લાગણીઓની વાત ચાલતી હોય, ત્યારે એવા અનેક પરિવારો પણ હશે કે જે એવી આશા રાખીને બેઠા હશે કે નામદાર કોર્ટની અંદર ગુજરાતી ભાષામાં ચુકાદો આવે. તે વખતે જે સાંભળીને જે એક અલગ પ્રકારની આખી વાત આવે, કારણ કે અત્યાર સુધીમાં હું માનું ત્યાં સુધી અંગ્રેજીમાં જ સાહેબ ચુકાદા આવ્યા હશે અને સાંભળ્યા હશે દરેકે, અને પછી વકીલે ટ્રાન્સલેટ કરીને તેમને સંભળાવ્યા હશે કે તમે આ તમારો આ ફેવરમાં આવેલો છે અથવા તો તમારી ફેવરની વિરુદ્ધમાં છે, તમારી વિરુદ્ધમાં છે ચુકાદો, બેમાંથી એક વસ્તુ થઈ હશે. પરંતુ સર, જ્યારે પોતાની ભાષામાં આ ચુકાદો સાંભળવાનો અને સીધો જ તે ટ્રાન્સલેટ વગર સાંભળે ત્યારે તેનો આનંદ પણ કંઈક અલગ હોય છે, જો કેસ જીતે તો.
આમે આ ગુજરાતી ભાષામાં પણ નેટવર્કનો જ પ્રશ્ન આવી રહ્યો છે કે
હમ <laughs>
કે એ લોકો નથી સ્વીકારી રહ્યા. હવે હું મારો જવાબ આપું કે મૂળ માણસ કેન્દ્રમાં હોવો જોઈએ.
જી
ન્યાય કોને જોઈએ છે? તો ન્યાય માણસને જોઈએ છે. હવે એ માણસ સમજી શકે એ રીતે આખા કેસની પ્રક્રિયા ચાલવી જોઈએ અને એને જે ચુકાદો મળે એ પણ એ સમજી શકે. મને તો એવો વિચાર પણ આવે છે કે અંગ્રેજી ભાષાના જ ચલણને કારણે એવું કેટલું બન્યું હશે જેના કારણે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું હશે, જેના કારણે જે વાત અસીલને કહેવી છે એ એ કહી પણ નહીં શક્યો હોય અને એ સમજી પણ નહીં શક્યો હોય. એવા કેટલાય લોકો હશે કે જે ગુજરાતની વડી અદાલતના બારણે ગયા હશે અને એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ કે દસ વર્ષ આખી પ્રક્રિયા ચાલી હશે, એમાંથી એને કશી જ ખબર નહીં પડી.
એક એવા એવા કેટલાય બનાવો બન્યા બન્યા છે જ કે ગુજરાતના દૂર દરાજના ગામમાંથી ગુજરાતની વડી અદાલતમાં આવ્યા હોય અને પછી એને જે વકીલે કહ્યું હોય એ સાંભળીને એ લોકો પરત જતા રહ્યા હોય. એમનો સમય, એમના પૈસા, આ બધું પણ એને પેલું કર્યું જ હોય. ખરેખર આ એક સરળ અને સહજ વાત છે કે માતૃભાષા અથવા તો પ્રાદેશિક ભાષામાં જ એની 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 આખી જે પ્રક્રિયા થાય તો પેલો અસીલ છે એ અસીલ સમજી શકે અને પોતાની વાતને યોગ્ય રીતે રજૂ પણ કરી શકે. અને હું તો એમ પણ કહીશ, એક જરા સૂક્ષ્મ વાત પણ કહેવા માંગુ છું કે એવું પણ બની શકે કે જો પ્રાદેશિક અથવા માતૃભાષામાં આખું થાય તો કોઈ વ્યક્તિએ એ એમાં હૃદય ઉમેરાય ત્યારે કદાચ કોઈ વ્યક્તિથી ભૂલ થઈ ગઈ હોય ને તો એ ભૂલનો એકરાર કરીને સાચા ન્યાય તરફ પણ જઈ શકે.
જી જી
એવી પણ સંભાવનાઓ માતૃભાષાને કારણે તમે ઊભી કરી શકશો. પેલામાં ઊભી કરવાની શક્યતાઓ ઘણી ઓછી છે.
જી મુંબઈ સમાચારમાં આજે આ એક ખૂબ સરસ ચર્ચા આપણે કરી, પોતાના માતૃભાષાની મહત્વતા કેટલી, કેટલું મહત્વ છે. વરિષ્ઠ પત્રકાર તરીકે રમેશભાઈ આપ અમારી સાથે જોડાયા તે બદલ હું આપનો આભાર માનું છું. અસીમભાઈ, આપની આ ઝુંબેશ ને ચાર ચાંદ લાગે અને વર્ષ બે હજાર પચીસમાં જ તેનો નિવેડો પણ આવી જાય અને આપણને ખૂબ સારા સમાચાર મળે તેની આશા સાથે આજનો કાર્યક્રમ આપણે સમાપ્ત કરીએ છીએ.
હું છેલ્લે છેલ્લે હું મુંબઈ સમાચારનો આભાર માનું છું.
જી
હું જોઈ રહ્યો છું બસો ને બે વર્ષ જૂનું સમગ્ર એશિયાનું આ અખબાર ગુજરાતી ભાષાનું, જેના માટે આપણા બધાને ગૌરવ થાય.
જી
અસીમભાઈ, મુંબઈ સમાચાર છેલ્લા ઘણા બધા વર્ષોથી ગુજરાતી ભાષા માટે ખૂબ કામ કરી રહ્યું છે. એના જે અત્યારના તંત્રી
મને ખ્યાલ છે, મારા મારા મારી બહેન નંદિની ત્રિવેદી Mumbaisamachar સાથે જ સંકળાયેલા હતા. નંદિનીબેન ત્રિવેદી.
એટલે જે નિલેશ દવે છે, આપણા અત્યારના તંત્રી છે નિલેશ દવે, એ પ્રતિબદ્ધતાપૂર્વક ગુજરાતી ભાષા માટે અનેક કાર્યક્રમો કરી રહ્યા છે.
જી
ગુજરાતી ભાષાને એ પણ એક ઝુંબેશ તરીકે ચલાવી રહ્યા છે.
બરાબર.
એટલે મુંબઈ સમાચારનો, એના તંત્રી નિલેશભાઈનો અને તમારી આખી ટીમનો અમે આભાર માનીએ છીએ
અમે બી આભાર માનીએ. આભાર માનીએ.
જી
અને અભિનંદન પણ આપીએ છીએ કે તમે પણ આ જ દિશામાં કામ કરી રહ્યા છો.
જી ચોક્કસથી મુંબઈ સમાચાર ખાસ કરીને મારી ભાષા ગુજરાતી છે અને તેનો અમને ગર્વ છે, તે વિષય ઉપર પણ અલગ અલગ હમણાં જ કાર્યક્રમોની હારમાળા અમે સર્જી હતી ગયા મહિને, અને સમસ્ત ગુજરાતી સમાજને અમે જોડીને અલગ અલગ કાર્યક્રમો પણ મુંબઈ સમાચારના પ્લેટફોર્મથી કર્યા, તેનો અમને ગર્વ છે. અને ભાષા તે તો આપણી પોતીકી ભાષા છે, તેનો પણ ગર્વ હોવો જ જોઈએ. આ બંને મહાનુભાવોનો હું આભાર માનું છું. મિત્રો, મુંબઈ સમાચારમાં આજે બસ આટલું જ. ફરી આ જ પ્રકારના વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.